વરેલી ગામે અજાણ્યા વાહન ચાલકે મોટરસાયકલને અડફેટે લેતા ઘટના સ્થળે મોત નિપજાવી વાહન ચાલક નાસી છૂટ્યો. વરેલી ભારત પેટ્રોલ પંપ પાછળ સહજાનંદ મેટલિસ કંપનીની બાજુના રોડ પાસેથી મૂળ મહારાષ્ટ્ર અને હાલ મકાન નંબર પિસ્તાલીસ દસ્તાન રેસિડેન્સી ખાતે રહેતા તેતાલીસ વર્ષીય પ્રદીપભાઈ રમેશભાઈ ગૌહાણે પોતાની Honda motorcycle motorcycle number G J ઓગણીસ એ એસ પાસઠ અઠ્યાસી લઈને કલાક અગિયાર વાગ્યાના અરસામાં પસાર થઈ રહ્યા હતા, ત્યારે કોઈ અજાણ્યા વાહન ચાલક, તેનું નામ, સરનામું કે વાહન નંબર ખબર નથી, તેણે પોતાનું વાહન પૂર ઝડપે હંકારી મોટરસાઇકલને અડફેટે લેતા રોડ ઉપર પાડી જતા એક્સિડન્ટ કરનાર સદર અજાણ્યા વાહન ચાલકનું વાહનનું ટાયર માથા ઉપર ફેરવાઈ દઈ ચકડાઈ માથામાંથી ગંભીર ઈજા કરી સ્થળ ઉપર મોત નિપજાવી પોતાનું વાહન નાસ લઈ નાસી ગયાની ફરિયાદ કલાક પંદર પંદર વાગ્યે કડોદરા પોલીસ મથકે નોંધાવતા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એલ રામાણીએ પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ શરૂ કરી આગળની તપાસ હાથ ધરી છે.